અરે પચીસ હજાર રૂપિયા હારી ગયો જુગારમાં. અરે ગુગરબા જોડે જવું પડશે કે એ ડોશી મારે મોટ લાવી દે. એને ખબર તો નહીં પડે કે હું ગુગરબા દસ ટકા પૈસા આલ્યા છે. મારે જવું તો પડશે જ ગુગરબા જોડી. અને હું ગુગરબા હેતન બે દે અને થઈ જવા દે. કીધું કેવું જ છે જઈને તો પૈસા આલો, દસ ટકા આલ્યા છે તે. ગુગરબા કેવું તો પડશે. એ ગુગરબા, તમે શરમ આવો, આઠમ આવી.
લે બોલો દેવાબા.
તમે એવું કીધું હતું કે આઠમના મોર મોર આલી દે. આ ઘેર છોકરો ને મરચું રોટલો દસ દાડાથી ખવડાવું. તમે શરમ આવો, આલતા નહીં પૈસા. તમે દસ ટકા લઈ લે. આ પાંચ છ ટકા લાયા તો હું એ ભર દઉં. એટલે ભાઈ મને અમલ્યો બોલો.
અલે પણ દેવાભાઈ યાર પૈસા હાલ સેટિંગ થતું તો નહીં, પણ હોજુ સેટિંગ થાય બરાબર, ના થાય ને કોઈક વિચાર થાય બરાબર, ના થાય તો તારા જમીન તમારે નોમે કરી દે, પછી હું પૈસા તમને આવે એટલે છૂટી કરી દે જમીન, તો છૂટી કરાવી દઉં.
જો આજ હોજનો ટાઈમ આલું, જો નહીં આવે ને તો બીજા દાડે ગોઠિયા ખવડાય, આમ પચીસ કિલો લોટ લઈ લઈએ તો થાપું મરી જઈએ પછી.
અલે હારું યાર દેવાભાઈ યાર હું જો વધના સેટિંગ કરું તો થાય બરાબર, ના થાય તો તો જમીન આ લઈ લ્યો, મારે સેટિંગ થાય એટલે હું તમે છૂટી કરાવી દઉં.
હજી તમે ઓળખતા નહીં ને, પણ મેં એક થાપું તમે ડાયરેક્ટ ગાળામાં જઈને પડતા
પણ નાનપણની વાત તો ચાલે હું ખોલો યાર તમે,
તાણ ખોલી જ પડતા
પણ નાનપણની વાત યાર સર ખોલ ખોલ કરી યાર યાદ ના લેવડાવ, હું ને મોટા થઈ યાર.
યાર. મોટા થયા પણ યાર પછી તે કરો એવું યાર. આઠમ ઉપર હું યાર પચીસ હજાર હારી ગયો ને તો ત્રણ દાડા છે ઘેરે નહીં ગયો.
અરે યાર હું તો પત્તું નહીં પકડી યાર, હું શોખ તો હતો પણ એ પૈસા તો જોઈ કે યાર રમવા આ તમને ખોલી આવવાના.
આ જોજે, આ કપા હારા થયા હિન.
એ કપા તો એ સાઈડ હા જોયા છે, હજુ જઈએ તમને દેખાય તમને કપાના.
તાને યાર હું કરશે આવું? જો હોદનો ટાઈમ આલું, જો જો હોદના સુધી નહીં આલ્યા ને તો બીજા દા ટોટિયા ભાજી અને ડાયરેક્ટ દવાખાને નહીં, ડાયરેક્ટ પોલીસ સ્ટેશનમાં જ લઈ ગયો હેબ દે.
સારું સારું જો તો હા જો બધા મારે આવું કરવું છે.
હા, મન જા દે. હા, આવજો. ગરબા કીધું તો જો હોદના સુધી આલો ના ને તો એક થાપ ગોટિયા ખવડાવી દઉં નહીં. પણ કીધું છે ઘેર જવા દે.
સારું આ દેવ બા ધમકી તો આલીને ગયા છે, પણ આ પૈસામાં જમીન પડે લે કપા હેવી થયા હું. અને પેલા આ પૈસા તો વીસ હજાર લાવ્યો તો વેચવા દસ ટકે. આ પેલા બલમબાન ઘરે માં જવા દે એકાન એ પૈસા એરે આલે ને તો હું આલ દઉં દેવા ભાન. દેવ બધા ધમકી આવી ગયા, હું જવા દેજે ઘેર આવું. આ પેલા બલમ ત્રણથી લેવા દે ને તો પૈસા લેવા દે ને તો જમીન મારી જતી. હા દેવ ભા લઈ જાવ, મને જવા દેજે એમ બલમ ઘેર પૈસા હાલ તો ઓછી જા થોડા વીસ હજાર. પેલા બલમ હું છે ને જવા દે પૈસા. લે બલમ એ બલમ એ હું યાર તમે
એ ઊંઘ આવે છે.
ઊંઘ આવો છો?
ઓવા
ઊંઘ આવો છો તમે?
બે આવો બે આ તાનું ઊંઘ દઈ.
તમારે પૈસાની જરૂર છે ને?
હું હું બાજુમાં ગયો તો તે તે બધા પૈસા આવી ગયો છે ત્યાં તે હોય પ્યાસી.
હારું હેડો, તાર ના હોય તો હું જઉં તાર સેટિંગ ચોકથી કરું.
એ આ તો હું બે ના દૂધું તે રમતો તો તે આ પૈસા ઘણો બધા જતે નહીં.
અને આ તો પૈસા બે લાખ મૂકો દે સુધા. અરે પેલા બકાબાન રોજ પૈસા લેવા દે ને, પેલો બેવો ભરે ને એ હારા લઈ જાવ, મારી જમીન પડાઈ લે. અલે પૈસા લે અલે, માર તો કોમ થઈ ગયું. બે લાખ જેવા હું આવું દેવા પણ ભરી દે, હું મારે કોમ થઈ ગયું. હજુ જવા દે, જવા દે, દેવા ના લે.
મારો પૈસા તે હું તો પીધા પીધા મંગાવું. આ તો દુસરી ગયા નહીં પીયા જઈએ ત્યાં તો ના પેલા પીધા પીધા મંગા તું ગોરે.
બહેરી માટે દાળ બાટી લેવા જવું પડશે. એટલે પેલા ગટુભા ઊંઘ્યા. હા, ઈકન તો આજે ગટુભા
ના આવું કોઈ ના બોલે.
લે યાર, શું કરો હો?
આ તો ઊંઘે નહીં તે હાટો અધરા.
એ ઊંઘ્યા હોય તો પાર કરવાનો.
તે તો કંદો
હું તો વિનગર દાળ બાટી લેવા જાઉં.
માવોને પીધા ના જાજો ને.
હા, પૈસા દે.
એ તારી પૈસા જ નહીં ને.
હમ હું જાઉં. હું હું જુઠ્ઠું બોલાવીશ. આ ગયા પૈસા એક રૂપિયો ગીધામ નહીં હોતો કદી. અને બોનો કાચી કોકનું કે ખાવા થઈ જો ખાવા હોય ને તમે કહેવાનું, હું લઈ આલો. ના ના પણ પણ આ જુઠ્ઠું નહીં બોલો. જુઠ્ઠું મને ગમતું નહીં કે થાપ હમણાં ખાટલા મેં પચીસ ગણું હુઈ ગયા હોય.
મજામાં પાવન નહીં કરવાનો ડેટા.
મજા દે, હું પેલા ઘેર જાઉં.
આ તો મારા પૈસા બધા બધું ખોવા દ્યો. આ મારા ધવ પછી વાગા હે ને. અરે બધા ફરી પણ આ દેવો તો આ સાપડા એટલું બાકી રહી ગયું. આ દેવો પડે ને, આ પડે પડે. અરે દીવા
હમ
ઉઠક્યો જો, મારો પાડે પઠીને પડી રહ્યું તે.
લે ઊંઘવા દે, ખરા બપોરે આવ્યો. લે પૈસાની સેટિંગ કરી ભાઈ.
આ તારા માટે સ્પેશિયલ આવ્યું. આ લેજે તારા વીના ચેલી આલે લે. આવ ગરમી બરમી માં આવું ના કરતો ને ભમાય આવું તો.
આવ્યું છે.
એક વાત કહું અંબાઈ, લેવા એ લેવા આવો ને કોક પબ્લિક, એટલે લેવા આવો ને એટલે પેલા પૈસા લેવા આવો ને એટલે મેઠું મેઠું બોલશી પા.
બોલો બોલ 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 દેવા. હા, એવું જ કરીને આવો, પણ અમે તમે વિના ચિયાલી આલે, વ્યાજ ના વ્યાજ બધું આલી તમને.
તે આલું જ પડે કે તે બે ટકા લઈ ગયા હો.
આ દસ ટકાના ચિયાલી આલે તો વધારે આલે, હું એમ નહીં કહેતા ને જોકું પહા.
એટલે તમે યાર જગ્યા યાર ઊંઘવા દે, આવજો તાન.
આ તમે મને બધું બોલાઈ જવા દે મને ઘેર.
વાહ જીજે ટુ.